surat મહાનગરપાલિકામાં ફરજ બજાવતા ચીફ સિક્યુરિટી ઓફિસર જાગૃત નાયક ગંભીર વિવાદમાં સપડાયા છે. મુગલીસરા ખાતે આવેલી તેમની ઓફિસમાં તેઓ ખુલ્લેઆમ પ્રતિબંધિત ઈ સિગારેટ ફૂંકી રહ્યા હોય તેવો વિડીયો હાલ વાયરલ થવા પામ્યો છે. surat શહેરમાં એક તરફ પોલીસ દ્વારા ઈ સિગારેટનું વેચાણ કરનારો વિરુદ્ધ કડક અભિયાન ચલાવી રહી છે, કારણ કે ભારતમાં ઈ સિગારેટ પર પ્રતિબંધ મુકાયો છે. આ ઈ સિગારેટમાં તમાકુને બદલે નિકોટિનનો ઉપયોગ થાય છે અને તેના સ્વાસ્થ્ય પર ગંભીર અસરો થાય છે. તેમ છતાં surat મહાનગરપાલિકાની મુખ્ય કચેરીમાં જ એક જવાબદાર અધિકારી દ્વારા ચાલુ નોકરીએ તેમની કેબિનમાં બેસીને ખુલ્લેઆમ ઈ સિગારેટ ફૂંકાતી હોવાનો વિડીયો સામે આવતા ખળભળાટ મચી ગયો છે. તાજેતરમાં જાગૃત નાયકને યુનિયનોની ખાલી થયેલી નીચેની ઓફિસ ફાળવાઈ છે. આ ઓફિસ મુખ્ય કચેરીમાં આવનારા જનારા લોકોને સ્પષ્ટ દેખાય તેવી જગ્યાએ આવેલી હોવાથી ઘણા લોકોએ તેમને આ ઈ સિગારેટ ફૂંકતા જોયા હતા. વાયરલ થયેલા વિડીયોમાં જાગૃત નાયક સ્પષ્ટપણે ઈ સિગારેટના ધુમાડા ઉડાવતા નજરે પડી રહ્યા છે. આ વિડીયોના આધારે વોચ એન્ડ વોર્ડ વિભાગના વડા ભગવાકરે તાત્કાલિક જાગૃત નાયકને બોલાવીને આ મામલે સખત ખખડાવ્યા હતા અને ફરજ પર પ્રતિબંધિત વસ્તુનું સેવન કરવા બદલ તેમને ચાર્જશીટ ફટકારી હતી. જાગૃત નાયકનો 2.5 વર્ષમાં બીજી વખત ચાર્જશીટ અને ઇજાફો અટકાવ્યો હતો. જાગૃત નાયક અગાઉ પણ કોઈને કોઈ કારણોસર વિવાદમાં આવી ચૂક્યા છે. તેમના ગેરવર્તણૂક અને વિવાદાસ્પદ મુદ્દાઓને કારણે તેમને અગાઉ પણ ચાર્જશીટ મળી ચૂકી છે. તો તાજેતરમાં જ યુનિયનની ખાલી કરેલ ઓફિસમાં જાગૃત નાયકને ઓફિસ ફાળવાઈ હતી અને યુનિયનવાળાએ વિડીયો ઉતારી હોવાનો આક્ષેપ છે.